નમસ્કાર મિત્રો, બદલતા સમયની સાથે સાથે માણસોના સ્વભાવ અને માણસોના નેચર પણ બદલતા હોય છે. સમયે સમયે માણસોમાં એક પ્રકારના જે તમે તામસી પ્રકાર અથવા મગજનો શાંતનો ગુસ્સો, આવા ઘણા બધા માણસોના સ્વભાવ પણ બદલતા હોય છે. પાછલા વિડીયોમાં અંદર મેં પણ વાત કરી હતી કે અપશબ્દોના માધ્યમથી તમે ના ફેલાવો. એક શાંતિસભર વિડીયો વાયરલ મેં આપ્યો હતો સમાજને. તો વિડીયો ઘણા લોકોએ સાંભળ્યા બાદ ઘણા લોકોનો મને એવો મેસેજ હતો કે સાહેબ, તમે જે વાત કરી પણ છતાં કોઈ વ્યક્તિ ના માને અથવા છતાં કોઈ વ્યક્તિ વારંવાર તમે ગાળો દે, અભદ્ર ટિપ્પણી કરે, ધમકી સુધીના મેસેજ પણ કરે અથવા ફોન કરે, તો એમના માટે કાયદાકીય શું પ્રોસેસ હોય છે અને પોલીસ આમાં કઈ રીતે અકબંધ મદદ કરતી હોય છે તેમની વાત આ વિડીયોની અંદર ધ્યાનથી કરવાની છે. અને ઘણા બધા સોશિયલ મીડિયામાં ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક જેવા સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર ગાળો અને અભદ્ર ટિપ્પણી જેવું કરીને જેવા તીસમારખાનો માટે આ ખાસ વિડીયો છે. માટે વિડીયો અંત સુધી જરૂરથી જોજો અને તમારા દરેક મિત્રોને પહોંચાડજો, જેથી કરીને અવેરનેસ થાય. તો સૌથી પ્રથમ જ્યારે તમને કોઈ ઇન્સ્ટાગ્રામ, ફેસબુક કે અન્ય કોઈ સોશિયલ મીડિયા, ઈમેલ કે અન્ય દ્વારા તમને કોઈ અપરાધિક ધમકી આપે ત્યારે સામાન્ય રીતે સૌથી પ્રથમ તમારે ઓનલાઈન પ્લેટફોર્મ અને પોલીસના માધ્યમથી આઈપીસી સેક્શન નંબર 154 અનુસાર ફર્સ્ટ ઇન્વેસ્ટિગેશન રિપોર્ટ નોંધાવવાનો હોતો હોય છે. ત્યારબાદ એની અંદર ડીપમાં આઈપીસી નોંધ થતી હોય છે. જો તમને અપરાધિક કોઈ મહિલા હોય, મહિલાને માનસિક ઉત્પીડન, યૌન શોષણ, અભદ્ર ટિપ્પણી, તેમની આચરણ, તેમની શીલ એટલે કે તેમની ઇજ્જત પર સવાલ હોય, ગાળ હોય, એવી બાબતોની અંદર આઈપીસી નંબર 354 ડી ના અનુસંધાન પર ફરિયાદ થતી હોય છે અને તેમની સજા મિનિમમ 3 વર્ષથી માંડીને અથવા આર્થિક દંડ કે જે બે વધુ હોય તે થતો હોય છે. ત્યારબાદ બીજી આઈપીસી, આઈપીસી નંબર 504. આ 504 એ હોય છે કે તમને જ્યારે જાનથી મારવાની ધમકી અથવા તો તમારો પીછો કરતા હોય છે સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ પર સતત, તો ત્યારે આઈપીસી નંબર 504 ઉપયોગ થતો હોય છે. ત્યારબાદ આઈપીસી નંબર 509 કે તમે ઇલેક્ટ્રિક ઉપકરણો, ઈમેલ, સોશિયલ મીડિયા કોઈ પણ ઉપર તમને સતત જાતિવાચક શબ્દો, અપમાનજનક શબ્દો, અબ્યુસિવ લેંગ્વેજ એટલે કે સતત અપમાન વારંવાર કરતા હોય ત્યારે તમે આઈપીસી નંબર 509 અનુસંધાન પર ફરિયાદ કરી શકો છો. તો આવી બધી ઘણી બધી આપણી પાસે સિસ્ટમમાં આઈપીસી સેક્શન છે, લો એન્ડ ઓર્ડર છે. તો તમે ધ્યાનથી સાંભળજો. તમે જ્યારે સમાજને જાગૃત કરતા હોય ત્યારે તમે અન્ય કોઈ એવો વર્ગ કે સતત તમને અબ્યુસિવ લેંગ્વેજ કે જે લોકો આ તીસમાર ખાન બનવાનો પ્રયાસ કરતા હોય છે, તો એમના દરેક લોકો માટે આ વિડીયો છે કે જે સતત માનસિક યાતના ભોગવી રહ્યા છે આવા લોકોથી. તો ખાસ આ વિડીયો તમારા માટે મદદરૂપ બની રહે એટલા માટે જ બનાવું છું અને લોકોને માનસિક અને ફિઝિકલ એક અવેરનેસ આવે એમના માટે જ આ વિડીયો બનાવું છું. જય હિન્દ, જય ભારત, જનહિતમાં જારી. ખાસ વિડીયો સાંભળજો, તમારા દરેક મિત્રો સુધી જરૂરથી પહોંચાડજો. જય હિન્દ.